દુર્ગા વાહિની દ્વારા યુવતીઓને આત્મરક્ષણ અને સંસ્કાર સિંચનનું વિશેષ પ્રશિક્ષણ અપાયું. વિશ્વ હિન્દુ પરિષદની મહિલા પાંખ દુર્ગા વાહિની દ્વારા ગુજરાતમાં યુવા પેઢીને ભવિષ્યના પડકારો માટે સજ્જ કરવાનો ઉદ્દેશ્ય સાથે વિશેષ પ્રશિક્ષણ શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ શિબિરો દ્વારા યુવતીઓને શારીરિક, માનસિક અને બૌદ્ધિક રીતે સશક્ત બનાવવા પર ભાર મૂકવામાં આવે છે. સંગઠનનો મુખ્ય ધ્યેય સેવા, સુરક્ષા અને સંસ્કારના પાયા પર યુવા મહિલાઓમાં આત્મવિશ્વાસ અને સામાજિક જવાબદારીઓની ભાવના કેળવવાનું છે, જેથી તેઓ સાંપ્રત સમયના પડકારોનો સામનો કરી શકે. આ તાલીમ શિબિરોમાં પંદરથી પાંત્રીસ વર્ષની વય જૂથની યુવતીઓને આત્મરક્ષણની વિસ્તૃત તાલીમ અપાય છે, જેમાં લાઠી, તલવાર અને અન્ય શસ્ત્રોનો ઉપયોગ શીખવવામાં આવે છે. શારીરિક સશક્તિકરણની સાથે આ શિબિરોમાં બૌદ્ધિક સત્રો પણ યોજાય છે. આ સત્રોમાં યુવતીઓને લવ જેહાદ જેવા સામાજિક વિષયો પર જાગૃતિ લાવવા તેમજ હિન્દુ સંસ્કૃતિના મૂલ્યોનું સિંચન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. સંગઠનનો મૂળભૂત ઉદ્દેશ્ય ધર્મ અને રાષ્ટ્રની રક્ષા માટે સક્ષમ પેઢીનું નિર્માણ કરવાનો છે. દુર્ગા વાહિની દ્વારા હાથ ધરવામાં આવેલા આ પ્રયાસો મહિલાઓની ભૂમિકાને સમાજમાં વધુ સક્રિય અને મજબૂત બનાવવાની વ્યાપક ઝુંબેશનો એક ભાગ છે. આ પ્રશિક્ષણ ફક્ત આત્મરક્ષણ સુધી સીમિત ન રહેતા તે યુવતીઓને સામાજિક સેવા કાર્યોમાં જોડાવા માટે પણ પ્રેરિત કરે છે. આમ, આ શિબિરો યુવતીઓને એક સુદૃઢ સમાજના નિર્માણમાં સક્રિય યોગદાન આપવા માટે સજ્જ કરી રહ્યા છે.